અશ્વિનભાઈ, તમારું કયું ગામ?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર. અશ્વિનભાઈ, તમને ઊંઘની સમસ્યા હતી, પગના તળિયામાં જે છે એ દુખાવો અને બળતરા થતી હતી અને સાથે સાથે જે છે એ શીતપિત્ત એટલે કે શીળસની તકલીફ થતી, એલર્જી, ખંજવાળ આવતી, બરાબર?
હા સાહેબ.
આ ત્રણ સમસ્યાઓ તમને આશરે કેટલા વર્ષથી હતી?
સાહેબ, હા સર, મને ઊંઘની તો 7-8 વર્ષથી સમસ્યા હતી.
શું થતું એમાં તમને?
નીંદર ન આવે સાહેબ, આખી રાત જાગવું પડે, એકાદી પડખા ફરવા પડે.
બરાબર. અને આખી રાત તમને જાગવું પડે?
હા.
બરાબર. એના માટે તમે કોઈ એલોપેથી સારવાર લીધેલી હતી?
ના, દવા કોઈ સાહેબ લીધી નથી કોઈ દિવસ દવાના.
બરાબર. તમે શા માટે દવા ના લીધી ભાઈ?
આડઅસરના માટે મેં કીધું ખોટી આડઅસર થઈ જાય, ખાલી ટેવ પડી જાય દવાની, એટલે નહોતી દવા પછી.
ખૂબ સરસ. તમે એવું વિચારતા કે ભાઈ દવા લઈશ તો એની મને આડઅસર થઈ જશે અને ટેવ પડી જશે, બરાબર?
હા, ટેવ પડી જાય સાહેબ. હા
ખૂબ સારું. અને એના પછી તમે આપણી આયુર્વેદ સારવાર લેવા માટે સંજીવનીમાં અહીંયા ગાંધીધામ આવ્યા, એક મહિનો રેગ્યુલર સારવાર કરી તો તમને કેટલા ટકા ફરક લાગે અત્યારે?
હા સાહેબ, મને લગભગ 100% ફેર પડી ગયો. કોઈ જાતની નીંદરમાં તો તકલીફ નથી પડતી, કોઈ જાતની સરસ નીંદર આવી જાય મને.
બરાબર. તમે ઊંઘની તકલીફ જે છેલ્લા 8 વર્ષથી હતી એ માત્ર આપણી જે છે એ એક મહિનાની સારવારમાં તમને 100% મટી ગઈ, બરાબર?
હા હા, એક મહિનામાં સરસ થઈ ગયો સાહેબ, સરસ થઈ ગયો.
અને હવે આપણી દવા બંધ થઈ ઊંઘની, એને કેટલો સમય થયો?
લગભગ 3 મહિનાથી સાહેબ, હું 3 મહિના પછી આવ્યો, 3 કે 4 મહિના પછી હું દવા લેવા આવ્યો અત્યારે બીજા પ્રોબ્લેમ માટે.
બરાબર. 3 મહિના પછી તમે આવ્યા તો અત્યારે ઊંઘ તો તમને આવતી જ હતી, વાંધો ના આવે, બરાબર?
હા હા, ઊંઘ તો સરસ આવે, ઊંઘ તો સરસ આવે.
આપણે દવા બંધ થઈ તો ઊંઘ તો આવતી જ હતી, બરાબર ને?
હા,
ખૂબ સરસ. અને તમને એલર્જીની સમસ્યામાં ને એ બધામાં કેટલો ફાયદો થયો?
ઘણો બધો સાહેબ ફાયદો છે દવાથી. આ સંજીવની દવા, આયુર્વેદ દવાથી મને ઘણો બધો ફાયદો છે સાહેબ.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું, સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
અશ્વિનભાઈ, તમે જે છે જે લોકોને ઊંઘની આવી બધી સમસ્યાઓ હોય, આવી તકલીફથી પરેશાન હોય, એવા લોકોને તમે શું કહેવા માગશો?
બસ એવા લોકોને સંજીવની તમારી પાસે આવે અને સરસ દવા આયુર્વેદિક, કોઈ જાતની તકલીફ નથી દવાની, આડઅસર નથી થતી, ઘણું સારું સારું છે રિઝલ્ટ. Thank you સાહેબ.
બરાબર. અને તમે અશ્વિનભાઈ જે છે એ મારું જે જોયું હતું કોઈ પણ સરનામું કે મારું ઠેકાણું કઈ જગ્યાએ, તમને કેમ ખબર પડી અહીંયા સારવાર માટે?
સાહેબ, હું ઓનલાઈન વિડીયો જોયો તમને, એમાંથી તમારો નંબર નીકળ્યો, એમાંથી મેં તમારા મેડમ સાથે વાત કરી અને
અને જે હું તમે ઓનલાઈનમાં જોવો તો પરિણામને આ તે એવું જ તમને સરસ પરિણામ મળ્યું, એટલી જ સારી સારવારને સર્વિસ મળી તમને?
આ એવું સાહેબ મને પડ્યું. મને જે મને એવું લાગતું વિડીયો કદાચ વિડીયો પોતે સાહેબ બનાવી મોકલતા હોય એવું મને લાગતું કે ભાઈ એમના માણસો હોઈ શકે.
હા,
હું આવ્યા પછી ખબર પડે કે ના, ઓકે, એકદમ 100% સાચું છે સાહેબ આ વસ્તુ.
બરાબર છે, સરસ. હવે અશ્વિનભાઈ, તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે ઊંઘની સારવારની તકલીફ, ઊંઘ ઘણા લોકોની ઊંઘની તકલીફ હોય અને એ લોકો જેમ તમે હિંમત કરી કે ભાઈ ભલે 8 વર્ષ સુધી આપણે જાગશું તો જાગશું પણ દવાઓ નહીં લઈ, એમ એ ખૂબ સારો નિર્ણય કહેવાય.
હા,
કારણ કે ઊંઘની દવાઓ એક વખત લીધા પછી એની આદત પડતી હોય છે, એને ઘણી લાંબા સમય સુધી લેવું પડતું હોય છે અને એના પછી બીજા ઘણા વખતે જે છે વજન વધવું કે કબજિયાત થવી એવું પણ થઈ શકતું હોય છે.
આડઅસર પડી જાય સાહેબ. હા હા, થઈ જાય
પણ તમે સરળ આયુર્વેદ સારવાર અપનાવીને અત્યારે તમને જે છે એ 100% સારું થયું, બરાબર છે?
100% સાહેબ.
તો તમે જે ઊંઘની ફરિયાદવાળા જે લોકો છે એને સાથે સાથે બીજી કોઈ સલાહ આપવા માટે આપશો? તમે કાંઈ બીજું કહેવા માંગશો?
બસ મારું સાહેબ એટલું જ કહેવું છે કે સાહેબ, ગમે તમે આયુર્વેદિક દવા લો, આયુર્વેદિક દવા તમને 100% રિઝલ્ટ મળશે. આયુર્વેદિક તમારે આ સંજીવનીમાં આવો અને આયુર્વેદિક દવા લો, 100% રિઝલ્ટ મળશે સાહેબ તમને.
ખૂબ ખૂબ ધન્યવાદ અશ્વિનભાઈ, નમસ્તે.
Thank you sir.